નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના ડુંગળીના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી તમે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, સાથે જ બાજુમાં આવેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના ડુંગળીના સમાચારની વાત કરીએ તો ડુંગળીના બજારમાં આવક વધતી ન હોવાથી ભાવમાં સ્થિરતા જોવા મળી હતી. વેપારીઓ કહે છે કે જાન્યુઆરી ફેબ્રુઆરીમાં આવક પ્રમાણમાં ઓછી રહેશે, પરંતુ માર્ચ મહિનાથી આવકમાં વધારો થઈ શકે છે. નાસિકમાં થોડી આવક વધી છે, પરંતુ ભાવમાં કોઈ મોટો વધારો કે ઘટાડો છે જોવા નથી મળ્યો. ડુંગળીની બજારમાં આગામી દિવસોમાં હવે વેપારો કેવા થાય છે અને બાંગ્લાદેશ નિકાસ બોર્ડર ખુલે છે કે નહીં તેના ઉપર પણ બજારનો મોટો આધાર રહેલો છે. હાલ નવો પાક બધા જ રાજ્યોમાં સારો થયો છે, પરંતુ જો તેના સમયસર નિકાલ ન થાય તો બજારમાં તેજી આવે એવા ચાન્સ કોઈ પણ પ્રકારના જોવા મળ્યા નથી. એપ્રિલ મહિના સુધી બજારમાં કોઈ મોટી હલચલ દેખાતી નથી, પરંતુ એપ્રિલમાં આવક કેવી થાય છે તેના ઉપર બજારનો ચાલ છે એ બદલાઈ શકે છે. હવે મિત્રો, છેલ્લી હરાજી મુજબ ભાવની અને આવકોની વાત કરી દઈએ તો રાજકોટમાં 5000 કટાની આવક સામે જે ભાવ છે એ 105 રૂપિયાથી લઈને 290 રૂપિયા સુધીના હતા. ગોંડલમાં 28,000 કટાના વેપાર સામે જે ભાવ છે એ લાલમાં 101થી લઈને 361 હતા. સફેદમાં વાત કરીએ તો 6500 કટાની આવક સામે ભાવ છે એ 201થી લઈને 336 રૂપિયાના હતા. મહુવામાં વાત કરીએ તો લાલ ડુંગળીની 32,000 કટાની આવક હતી અને જે ભાવ છે 80 રૂપિયાથી લઈને 350 રૂપિયાના છે. સફેદમાં કુલ 1400 ઠેલાની આવક હતી અને જે ભાવ છે એ 215થી લઈને 345 રૂપિયા સુધીના જોવા મળ્યા હતા. નાસિકમાં લાલ કાંદાની 4400 ક્વિન્ટલની આવક સામે નીચામાં નીચો ભાવ 825 રૂપિયા, ઉપરનો ભાવ 1660 રૂપિયા, જ્યારે એવરેજ ભાવની વાત કરીએ તો 1400 રૂપિયા કોટ થતા જોવા મળી રહ્યા છે. અને ડુંગળી બજારમાં આગામી દિવસોમાં કોઈ મોટા ફેરફાર થશે નહીં. અત્યારે જે રીતની બજાર ચાલે છે એ રીતની ચાલશે અને આગામી દિવસો એટલે કે આગામી મહિનાઓમાં ડુંગળી બજાર છે એમાં તેજી જોવા મળે એવી ધારણા છે. તો મિત્રો, ડુંગળી બજારના સમાચારમાં આજે એટલું જ. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો, તમારા મિત્રો અને સગા સંબંધીઓ સુધી પણ આ વિડીયોને શેર કરી દેજો અને જે પણ મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે એ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.